આ જલાની વાણી બાપુ, મારો કહેવાનો એક લુવાણાનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે. કયું ભજન કર્યું હોય છે? એ જલાની ઝૂંપડીએ ભજન પાક્યું ને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક એની ઝૂંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહાઈ ગઈ સાધુની, અને એમાં જે દાળ રોટલો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરિહર. એમાં એક સાધુ જમતો નથી. જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે મને તું કંઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું. એ કે મને જે મળશે બાપુ આપીશ. એ કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી. એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કંઈક માગો તો હું તમને આપી શકું, બાકી બહારથી તમે મને કહો તો હું ન લાવી દઉં. કે તારા આશ્રમમાં જ છે. તો કે બાપુ જમી લ્યો મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન નો હોય, આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે. તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે ને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો, વચન આપવાના ન હોય આમાં. એ જમી લીધું અને ભેટ પૂજાની આમ લાઈન થઈને એ બાવો જયારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે કે બોલો બાપુ શું જોઈશ? માંડ માંડ બોલી ગયો છો ભગવાન, ભગવાનને ભગાડ્યો છે આ મહાપુરુષોના સંતોએ. એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે ને મારું બાવડું પકડે એવું નથી, રોટલો કરી દેવું કોઈ નથી, જો તારું બૈરું મને આપીને, તારું બૈરું મને આપી દે. તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય. આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કાંઈ અખતરો ન કરતા, પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષોને ભજન ઉપર જેટલો ભરોસો હોય છે, કારણ કે આપણે માંડ માંડ એક વખત મેળ પડ્યો એ દઈ દે પછી કરવું શું? જલા બાબાને એમ થયું કે બૈરું આપવામાં મને કોઈ તકલીફ નથી, પણ વીરબાઈના મનમાં જો પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે માણા જો હરખા હોય ને તો જીવવાની મજા આવે. જીવે છે બધાય, પણ ચેટલાય કપાણે જીવે છે બિચારા, બહાર કઈ ન કે ઘરે હાલે ને. આ ભક્તિ કરવી ને એમાં એવું છે, આ ઘરના સભ્યો હારા ન હોય તો ભક્તિ ભક્તિ ન થાય, ખોટી વાત છે. એમ આ મોટી મોટી કરતા હોય અને ત્યાં ઘરે જઈને ભડકો થાય તો તમને ગોળીઓ ન પાવી પડે. આ તમે આ એમના આમ હાથની હથેળીમાં રાખો, હાલો હાલો દરબાર અહીં ચા પીવો ને હાલો અહીં જમવાનું, આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો. તમે ઇનકોર કોક દીક આવ્યા હોય અને એમ એમ કે કરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય. હવે હું તમને ડેલામાં લઈ જાઉં, રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા ચીનપા જવું મારે. ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રામ. ઘરનું માણા સારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કંઈક બૈરું મને જો દેવાનું હોય તો ન દેતો તો હાલશે, પણ દેવાનું હોય ને તો કંઈક વ્યવસ્થિત દેજે.
અરે અમુક અમુકની જે દશા છે ને, આપણે કહેવાય એવું જ નથી. બહાર તમે જુઓ તો ધોકા પછાડે, ઘરે આવે તો બકાલું સુધારવા બેસી જાય. આપણે એમ થાય કે આમની માઠી જુઓ, બહાર તો કોઈને હારતા નથી, પણ ઘરે તમે જુઓ રબડ જેવા થઈ જાય. એ એમ કે રોટલાનું મોડું થાય તો રોટલાનું મોડું થાય છે, આ છોકરાને ઘડીક હિંચકો નાખો, ફટ લઈને ફટ બેસી જાય ગદબ પાસે બકરું બેહે. શું બાપુ શક્તિ! હું તો બેનું દીકરીઓને ખાસ સલામ કરીને કહું છું કે આ શક્તિ છે.